ગણપતિજીને બધા દુર્વા અર્પણ કરતા હોય છે, પણ આજે આપણે દુર્વામાંથી એકદમ નવીન રીતે હાર તૈયાર કરીશું. કહેવાય છે કે દુર્વા ઘાસ ગણપતિજીનું ખૂબ ફેવરેટ છે. જે લોકો ગણપતિજીને દુર્વા ચડાવે છે તે લોકોને ગણપતિજી ખૂબ આશીર્વાદ આવે છે અને રિદ્ધિ સિદ્ધિ સાથે લાભ શુભ સાથે તેના ઘરમાં નિવાસ કરે છે અને દુર્વા ચડાવવાથી ગણપતિજી તેની બધી મનોકામના પૂર્ણ કરે છે. તો આજે આપણે ગણપતિજીને દુર્વા ચડાવીશું, પણ કંઈક અલગ જ રીતે. તો આપણે અહીંયા દુર્વા ઘાસ લીધું છે, તેને આ રીતે નાની નાની પોટલીમાં આપણે આ રીતના ફિટ કરી દેવાનું છે. તો દુર્વા ઘાસને આ રીતે આપણે નાની નાની પોટલીમાં બાંધી લીધું છે. તમારી પાસે જેવડા નાના મોટા ગણેશ હોય તે રીતે તમારે આ હારનું માપ સેટ કરી લેવાનું. જો તમે આ રીતે ગણપતિજીને દસે દસ દિવસ સુધી દુર્વાનો હાર ચડાવશો તો ગણપતિ છે તે તમને ખૂબ આશીર્વાદ આપશે અને તમારી બધી મનોકામના પૂર્ણ કરશે એવી માન્યતા છે. તો આજે ગણેશ ચતુર્થી છે, તો આપણે જરૂરથી ગણપતિજીને આ દુર્વા ઘાસ અર્પણ કરવું જોઈએ. નોર્મલ હાર કરતાં આપણે ગણેશજી માટે કંઈક અલગ જ હાર તૈયાર કરીશું. તો આ રીતે આપણી બધી પોટલી તૈયાર છે. તો અહીંયા આપણે એકવીસ પોટલી બનાવેલી છે. કહેવાય છે કે ગણપતિજીને એકવીસ, અગિયાર આ રીતે જ દુર્વા ચડાવવામાં આવે છે. હવે હારને સરસ શેપ આપવા માટે આપણે આ રીતે દુર્વાને સરસ એવા એક સરખા પ્રમાણમાં કટ કરી લેવાનું છે કાતરની મદદથી. આ રીતે દુર્વા ઘાસની આપણે નાની નાની પોટલી તૈયાર કરી લીધી છે, એકવીસ એવી. તેને સરસ એક સરખા પ્રમાણમાં કટ કરી લીધી છે. તો અહીંયા આપણી એકવીસ પોટલી તૈયાર છે. સાથે આપણે અહીંયા પીળા ફૂલ પણ લીધા છે. જો તમારે ફૂલ ન લેવો હોય તો તમે એકલી આ દુર્વાની પોટલીનો પણ હાર તૈયાર કરી શકો છો. તો અહીંયા આપણે સાથે ફૂલ પણ લીધા છે. તો હવે આપણે એક દોરો લઈ લેવાનો છે. જેવડો હાર તમારે નાનો મોટો રાખવો હોય તે રીતનો તમારે દોરો લઈ લેવાનો છે. તો હવે દોરામાં આપણે સૌથી પહેલાં એક ફૂલ ઉમેરવાનું છે. આ રીતે ફૂલ રાખીશું, પછી દુર્વાની પોટલીને આ રીતે આડી રાખવાની છે. એક ફૂલ, એક દુર્વાની પોટલી, એક ફૂલ, એક દુર્વાની પોટલી, એ જ રીતે આપણે આ રીતનો હાર તૈયાર કરી લેવાનો છે. તો બંને સાઈડ આપણે આ રીતે જેટલી પોટલી આવે તે રીતે આપણે દુર્વાની પોટલી રાખતા જશું અને સાથે ફૂલ પણ રાખતા જશું. ફૂલથી હારનો દેખાવ ખૂબ સરસ આવે છે. તમે અહીંયા જેટલા કલરના જેવા ફૂલ પસંદ હોય, ગણપતિજીને ચડાવાતા હોય તે ફૂલ તમે ઉમેરી શકો છો. તો આ રીતનું આપણે એક સાઈડનું માળાને કમ્પ્લીટ કરી લીધી છે, તમે જોઈ શકો છો. હવે સેમ પ્રોસેસથી આપણે સામેની સાઈડ પણ આ જ રીતે દુર્વાથી બીજે હાર તૈયાર કરી લેશું.
અને નીચે એન્ડમાં આપણે એક ગુલાબનું ફૂલ રાખેલું છે, જેથી હારનો દેખાવ પણ ખૂબ સરસ આવે. તો દોરાને આપણે આ રીતે પહેલાં કટ કરી લેવાનો છે, પછી જ આપણે જોઈન્ટ કરીશું. એટલે પહેલાં બે દોરાથી આપણે અલગ અલગ આ રીતની માળા તૈયાર કરી લીધી છે. આ હાર બનાવવો એકદમ સિમ્પલ જ છે, તમે થોડું એવું ધ્યાનથી જોશો એટલે તમને સરસ એવું સમજાઈ જશે. તો હાલમાં ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે, તો તમે ગણપતિજીને દરરોજ આ રીતે બનેલો હાર જરૂરથી ચડાવજો. ફૂલના હાર કરતાં આ રીતે તમે દુર્વાનો હાર ચડાવજો, જેથી ગણપતિજી તમારા ઉપર ખૂબ પ્રસન્ન થઈ જશે. એવી માન્યતા છે કે એકવીસ કે અગિયાર દિવસ સુધી દુર્વા ગણેશજીને અર્પણ કરવામાં આવે તો ગણપતિજી ખૂબ પ્રસન્ન થઈ જાય છે અને તેના ભક્તોને વરદાન આપે છે. તેના અન્ન ધનના ભંડાર ભરેલા રહે છે, સાથે રીતિ સિદ્ધિ અને લાભ શુભ સાથે તેના ઘરમાં નિવાસ કરે છે એવી માન્યતા છે. તો તમે આ ગણપતિ ઉત્સવમાં ગણેશજીને જરૂરથી દુર્વા ધરાવજો. તો આ રીતનો આપણો હાર તૈયાર છે. તો આગળના વિડીયોમાં આપણે ગણપતિ પંડાલ જોયો, હવે તમે દુર્વા ઘાસનો હારનો વિડીયો જોયો. તો હવે આપણે આગળ આવશે પૂજા વિધિ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું આગળ ગણપતિજીના.